Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે.
કે.જે કેમ્પસમાં તાલુકા કક્ષાના કલા મહાકુંભ બે હજાર પચીસ યોજાયો. સાવલીના કે.જે કેમ્પસમાં તાલુકા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં તાલુકા કક્ષાના કલા મહાકુંભનું આયોજન કરાયું. રાજ્ય સરકારના વિદ્યાર્થીઓના અભ્યાસ સાથે તેઓમાં છુપાયેલી સુસુપ્ત શક્તિઓ બહાર લાવી તેને પ્રોત્સાહિત કરવા ખેલ મહાકુંભ જેવા અનેક કાર્યક્રમ યોજાય છે, જે અંતર્ગત આજે સાવલી હાલોલ રોડ પર સ્થિત કે.જે કેમ્પસમાં રાજ્ય જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી વડોદરા ગ્રામ્ય દ્વારા તાલુકા કક્ષાના કલાકુંભ બે હજાર પચીસનું આયોજન કરાયું. સાવલીના તાલુકા વિકાસ અધિકારી માધુરીબેન પટેલે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરી હતી. સાવલી તાલુકાની લામડાપુરા, વાંકાનેર, કનોડા, પોઈચા સહિત જે કેમ્પસ સ્થિત જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને ટીમલી નૃત્ય, ગરબા સહિતની કૃતિઓ પ્રદર્શિત કરી હતી અને નિર્ણાયકો દ્વારા વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરાયા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા શિક્ષકગણ તેમજ આચાર્યશ્રીઓ, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણી ગુજરાત રાજ્ય સરકારનો એક અનોખી પહેલ અંતર્ગત જે પણ આપણા બાળકોની સુષુપ્ત કળાઓ હોય એને નિખારવાનો એક અનેરો પ્રયાસ એટલે અ, કલા મહાકુંભ. આજરોજ સાવલી અંતર્ગત કે.જે કેમ્પસ એટલે કે કે.જે ઇન્સ્ટિટ્યૂટ ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજીમાં કલા મહાકુંભ એટલે કે ખે કલા મહાકુંભ અ, ગુજ- સા- તાલુકા લેવલનો આજે અહીં આગળ એનું સરસ આયોજન કરવામાં આવ્યું, અ, જેની અંદર લામડાપુરા, પોઈચા, વાંકાનેર અને કે.જે કેમ્પસની જ્ઞાન જ્ઞાન શક્તિ રેઝિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ તેમજ કે.જે વિદ્યા મંદિર ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના બાળકોએ એક સરસ પોતાનો કલાનું અનોખું પ્રદર્શન કરી અને પોતાની સુષુપ્ત શક્તિઓને કેમની નિખારવી અને કેમની અ, તાલુકા લેવલે પોતાના બાળકોને કેમને માં કે કેવી રીતે આગળ કરવા એવો એક અનેરો પ્રયાસ કર્યો છે. તો તે બદલ હું રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું, તેમજ કે શાળા મેનેજમેન્ટનો પણ હું ખૂબ જ અ, આભાર માનું છું કે એમણે આ સરસ જગ્યા ફાળવી અને આપણે કે.જે કેમ્પસ અંતર્ગત કે આપણે આજનો સરસ કે કાર્યક્રમનું આયોજન કર્યું. ખૂબ ખૂબ આભાર.
આપનું નામ?
મારું નામ હાર્દિક જોશી.